રાધે રાધે મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશે. સો આપણે નવા વ્લોગની શરૂઆત કરી છે તો તમને મજા જ આવશે, કારણ કે છે એવું બધું એમાં. અમે લોકો, મારી એક ફ્રેન્ડ છે, એમના ઘરે રોકાણા છે અને બહુ મોજ મસ્તી કરી છે.
બાકી ગમે. સો ગાઈઝ, અમે અત્યારે બનાવીએ છીએ મેગી અને અમે લોકો આવ્યા છે ઉર્વશીના ઘરે. હાય.
તો કહું આને
આપણે ખાધી બરોબર.
આ ઉર્વશી બનાવશે, ઉર્વશી સારી જ બનાવે.
તો કૌરી.
કાજલ પાલક.
બસ, તો હવે મેગી
અંદર જઈ રહી.
दिमाग का इस्तेमाल किया ये लोग.
બધી જ નથી એકેમાં.
તો ફાઇનલી આ બંને કાઢે છે.
જોવા તો દો.
જો તમે લોકો જોઈને બગાડ નાખશો.
ધીમે યાર.
અહીંયા માનનીય નંદિનીજી અને ઉર્વશીજી રહેશે.
કેમ લાગે છે?
અમે લોકો જઈએ છે, કેમ કે અમને આવું નથી આવડતું.
તે મારા તો ખાધું શું તે પીસ વાળી?
પહેલી વાર, પહેલી વાર અખતરો કરીએ. ના ના, મને ન રહેવા દો.
ઓમ ગણેશાય નમઃ સ્વાહા. સારી બને, મારી પૂનમ સુધરે.
12 વાગ્યા સુધી ખાઈશ એમ ને? થોડો ઘણો સ્નેહ માથે નાખી દેવું તો શાંતિ થાય.
ખામોશી બિચારી ઓછી થાય કેમ કરે બાટલી.
તો શું કરું યાર, એ હાઈટ જ નથી.
ઈ મને ખામોશીને ખબર પડે. હું શું તારી સાથે કામ
સાચી વાત છે. દર્દ સમજી શકું છું.
તું કેમ સમજુ? લાંબી છે.
તો તમે શું શું નાખ્યું? પેલા હળદર, પછી લાસ્ટમાં શું નાખ્યું?
અરે, તે જીરું કા નાખ્યું?
હિંગ નાખી. હા, જીરું તો નખાય ને, જીરું નખાય.
મેગીમાં. હા, ઈ છે કાયા કાજલ છે, આમાં સ્કીન જશે. કાજલ.
તો ટેસ્ટ તો હવે ખબર નહીં પડે. હું ચાર દાણા નાખું ખાલી, બસ.
મેં ખાલી બે બૂંદ રાખી હતી રિયા રાઈની, એના આમ છટકી ગઈ. આ જો, આ મસાલો આવો આવે છે મેગીમાં. આ શું છે મસાલામાં એકદમ?
કઠણ પાણા જેવું.
કઠણ પાણા જોવું પડશે ને, ગઢરું ગઢરું નથી ને કઈ નક્કી નથી આજકાલ કોઈનું.
રકાબીમાં કાઢ ઊભી રહે. હું એક તો ખાવાનું ભડભડ્યા ને એમાં આવું નીકળે.
યાર. આવી કેવી છે ભીની ભીની મેગી?
આ જો, આવો કેવો મસાલો નીકળ્યો છે.
નથી નાખો.
રેવા દે ને સાઈડમાં કર ના. મને ખોલવામાં જ લાગ્યું હતું કે એના કાંઈક તો છે અલગ, નીચે જ નતું જતું.
તો ગાઈઝ, અમે ત્રણ જણા.
મસાલો કાઢી લીધું છે
હા.
અને અહીંયા બીજો મસાલો રંધાય છે. દેખો એ સબ. તમે ક્યારે મેગી ખાતા જોઈ નહીં હોય, બનતા જોઈ નહીં હોય, એટલે તમે શીખવાડી અમે.
હા, એટલે અમે શીખવાડી કેવી રીતે બને. મને ઓછી આવડે, આ લોકોને વધારે આવડે.
આ જો આને છે ને ડાઈએ બધું ભેગું કરી નાખ્યું. ડુંગળી પેલા નખાય, ડુંગળી, ટમેટા ને મરચાં ત્રણે ભેગા નાખી દીધા. ક્યાં ગઈ? આવે.
આવે, એના હાથ બળે મરચા સુધાર.
હા,
હાથ ની ડાચું બળે,
મારા મોઢામાં મરચાં મારો હાથ અડી ગયો હે.
ખબર પડી મને. આને તને એમ જ લાગતું કે પેલા ડુંગળી નાખવી હતી,
ના તોય ચડી જશે. જો હું રોજ આમ જ કરું.
હું એમ તો બધું નાખી જ દઉં શાક બનાવતી હોય ને ત્યારે.
પછી છે ને ડુંગળીની છટ આવે.
છટ તારી જિંદગીમાં છટ.
આ છે ને મોટા ટુકડા છે ને એનું કામ છે.
કાજલને જ ખવડાવાય. જો તો
ઈ જ ને વીણી વીણીને ખવડાવશે એને લાંબી લાંબી મેગીયું.
લાલ નાખું.
નાખી દે ને, ફૂલ નાખે ને, તીખું છે તો ખબર પડે.
ગાઈસ, ફાઇનલી મેગી બની ગઈ છે.
હા યાર,
કેટલા જણા? 1 2 3 4 5 6 જણા.
પાછું તું દાબોડી છે ને
હજી એક ચમચી
ચમચીથી જમણાથી જ ખાય.
તો આમ બી છે ને તને હાથ નહીં પડે.
મસ્ત બની.
આઈફોન માં તો મેગી એ સારી દેખાય.
તો તારા જેવું બદસુરત સારું દેખાય તો આ તો એ જ ને, આ તો મેગી.
મેગી.
સાચી વાત છે સ્નેહા, તારા ડાર્ક સર્કલ છુપાડી શકે તો મેગી તો સરસ જ લાગે.
હે જો સારું,
આ તું છુપાડ પેલા.
કાંટા ચમચી ચાર જ છે.
વાંધો નહીં, મને કાંટા ચમચી
તને ખપે હે તો
મને કાંટા નહીં ખપે.
ના મને આ મજા આવે.
મને એ દે દે દે
ના મને આ ગમે.
મને ઈ દે.
દે ને.
હવે લઈ લેને હવે.
મને આલી
અરે
તો એમાં ફ્લેશ લાઈટ.
ખમ ખમ.
સાચી વાત છે.
આ બધા લાગે છે બસ.
અહીંયા બસ અમે હું આને બીવડાવવાની તૈયારી કરી રહી છું.
અમે ભૂતની વાતો
આવી રીતે આમ રાખીને આમ આમ કર કર કર, હું આ રાખું છું, તું ખાલી કર.
એવી રીતે
બરાબર.
પણ લાગે છે મજા પણ આવે છે. પાર્ટીને તારે થઈ જાય છે.
બસ બસ, આ વ્લોગમાં ના નાખી.
લાગતું નથી.
ઊભા
એમ તો સારા લાગી છે.
યસ.
અહીંયા અમે સુવાની તૈયારી કરી રહ્યા છીએ.
અહીંયા આમ સુવાના
વિડીયો શૂટિંગ ને લાઈટ ભેગી ચાલુ કેમ થાય? મારામાં ના થાય?
થઈ જાય, અંધારું હોય એટલે મારા ઓટોમેટિક લાઈટ થઈ જાય.
શું ઉથલાવી રહી એવું લાગે.
આ શું ઉથલાવેલું
ઉર્વશી હાલશે તો વધારે ન કાઢ, એટલામાં અમે સુઈ જશે.
મને એવું લાગે
કેટલા ગાટલા કાઢું?
જો
આ રાખી દે.
કાલ
રાતના
એ ગાદલા બદલા ન કાઢ, એક ચાદર પાથરી દે, હાલશે.
એક રાતના 1 વાગ્યા
એક હાલ
આપણે ક્યાં સુવાનું છે?
છે, અહીંયા લાઈટ ગઈ છે ને અમે લોકો વાતો કરીએ છીએ ભૂતની.
રાતે કોઈ સુવાનું છે નહીં. બસ આજે સુવાનું નથી,
તો ગાડી ચલાવી.
હા, તો ચાદર લઈ લે, ગાદલા ના લે.
વાતો જ કરવાની છે.
કારણ કે જ્યાં ફ્રેન્ડ હોય ત્યાં રાત બાતમાં સુવાનું બુવાનું કઈ આવે નહીં.
આને ફોટોશૂટ ને
ના યાર, કાંઈ
ના ના,
હાલશે હવે, કાળા તો કાળા.
કાળા હોય.
સ્મેલ એમની છે ને છેલ્લે બાકી.
આ રાત પ્રમાણે તો ધોરાય ને.
ભૂતની વાત.
જો, બધા ગાદલા ગોદડા લઈને નીચે આવે. રાતના અત્યારે 1-1:30 વાગ્યા પણ કોઈને હક નથી.
ચાવી મેં કોને કાજલને આપી ને?
મસ્ત લાગી રહી છે જો તું.
સૈયા સાંભળ્યું છે?
હા.
ખાલી બે બે લીટી ગાવાની
સૈયા, ખાલી
ખાલી બોલવાનું.
એમાં એમાં જેને હસવું આવે ને એને હસી જવાનું.
ચાલો, ફોરમથી ચાલુ કરી.
હા, બરોબર.
એવી રીતે નહીં રાખી.
હા, પેલો ફોરમ.
સૈયા.
ના, પેલા તો મસ્ત ગાયું હતું તે.
એના તો લાગે આંતરડા નીકળે.
નીકળી ગયા.
સૈયા.
હજી કોણ બોલશે? બોલ તો.
સૈયા.
તારે ક્યાં ક્યાં સોંગ રાખી તમે લોકો સજેસ્ટ કરો.
Khamoshi મસ્ત લાગશે.
ના, સારું નહીં લાગે. ઈ સારું નહીં લાગે. મને
સો ગાઈઝ, હવે અમે ફરીથી ઉપર જઈએ છીએ અને અત્યારે રાતના કેટલા વાગે?
શાયદ 2 વાગ્યા છે.
ના, 2:30, સવા.
ગાઈઝ, જો.
મારો ફોન ક્યાં ગયો છે બિચારો?
એ ગાઈસ,
અને હવે અમે થોડીક વાર વાતો કરશું અને ખબર નહીં કે થોડીક વાર એટલે કેટલી વાર થાય.
કારણ કે ફ્રેન્ડ ભેગા હોય નીંદર તો આવે નહીં, આમ તો 10 વાગ્યામાં નીંદર આવી જાય.
આપણે છે ને તે સુવાનું તો નથી જ. સવાર સુધી મને નથી લાગતું.
હાલો જઈએ બહાર, હવે બહુ ગરમી.
એટલે આજે અમારે જાગરણ આખું જેવી જ આમ જોઈ શકે ને એવું ફોનમાં ના આવે, દેખાય પણ તમને ચાંદા મામા. અને આ લોકો બસ નીચે ને હજી
ખા ખા કરે, કઈક ખાવાનું ખપે ને, રાત પડી ગઈ એટલે.
હા યાર, આપણે ખાવા માટે રાતના કંઈક રાખવું તો.
મારો યાર.
સાચી વાત છે.
ઉર્વશી નું આઈ
બીજું કાંઈ નહીં તો આઈસ્ક્રીમ રાખવી.
મારો યાર, મજા આવીને Khamoshi આ વખતે.
બહુ મજા આવી. આજે હજી ફ્રીજમાં ખાખા ખોડા કરે.
મને ખબર હે મમરા ક્યાં.
લઈ લો.
ઓય ઉર્વશી.
આનું હજી નથી પૈતું.
હાલો, ઉપર લઈ લે. આ ઓલા જાડા મમરા કાજલ, તને ને મને ભાવે. બધા આવે, ભૂખ લાગી.
તારે તારે હું નથી.
મારે તો પૂનમ છે.
તને તારે પૂનમ એ ભૂખ લાગી.
ભૂખ લાગી હે, ભૂખ. કાંઈ નહીં, હું એક ટણું કરી લઈશ. પછી કાંઈ આખો દી જમીશ નહીં.
તારે મમરામાં એક ટાણું નહીં થાય ઉર્વશી.
પૂજા
હજી પૂજા બાકી છે.
ખાજો, માં પેટ ભરાઈ. ના, મને એવું કઈ ન હોય, રહેવું તો પછી મનથી રહેવું.
હા, શાબાશ. ને પછી આમ મમરા ખાઈને એનું પેટ નહીં ભરાય યાર, મને ઈ કાલનો જેવું
બાજુ અંદર રે.
પછી ખોટું ખાવું ખાવું કરી તો રેવાય નહીં, હું એમ કહું.
બરોબર છે. જો આને કહેવાય.
કેટલો ફરાડી રાખ ખાશે.
ના હો, હું પૂનમ છે ને નકોડી રહેતી હતી ને, ખાલી એક કોફી ઉપર જ.
ઓહો.
અને એક છાશ.
તો આ પૂનમ રહે છે ને, આમ કોઈ કઈ રહ્યા નથી એટલે આમ બધા ઝાપટી.
જોઈ શકો છો રાતના કેટલા વાગે છે.
કેટલા વાગ્યા? 2:19. એનું મોઢું એમાં એવું હતું.
થયા છે 2:20.
શું હું સુતી હતી વિડીયો. અરે, અમારું મોઢું તો જો. આમાં મસ્ત લાગુ, આમાં ક્યુટ લાગુ. આ ઉઠાડે વ્લોગ બનાવવા વાળા મોર્નિંગ નો ઉઠી ગઈ ભાઈ હું. આજે તો ઉઠાડે હાથ તો
ઉભી રહેજે.
એમ કહેતી હતી કે હાલો હાલ, આ કાજલ મને મોકલજે મારા વિડીયો. તો ગાઈઝ, અમે હવે 7 વાગ્યા મોટી ગયા અડધી રાતે હોઈને અને ઉર્વશીની પૂજા કાંઈક છે ને તો અમે જઈએ.
યસ, ને અમારા આચા જોઈ શકો છો તમે. હવે ચશ્મા પહેરું ત્યારે જ આલી બ્લોગ.
તારા ચશ્મા હારા જ લાગ્યું ભાઈ.
ઉપર રાખ.
તું પકડ ને, હું પાછી આ હાકલું.
હા, બરોબર. અમે હું હલાવી નહીં શકું આ બધા ઘાઘરા જેવું.
હાલે ગાગરી પાછળ બે આવે.
સ્નેહા, સ્નેહા ગાડી.
બેસે. પેલા ગાડી વરાવી દે.
એટલે હું લઉં ને.
ગમે
અમે જાઈરા મોડું થાય, મને નાવું એ.
આ તો જવા માંડે.
મને એમ કરો, મને તું નિધિના ઘરે ઉતારી દે. આ બધું હું અહીંયા ઉતારું, પછી તું અહીંયા આવજે ડાયરેક્ટ.
નિધિના ઘરે?
કાચી બેસી જાવ તાર ફોરમ બેસી જાવ, ટ્રિપલ સીટ ફાવી શકે આમ બેસી નહીં.
શું કે આ મને તો ભાન નથી.
પણ તમે બે જાઓ ને.
માના હલાવવું નહીં પડે.
હું હલાવું રી.
અહીંયાથી ફાવશે તને?
ક્યાંથી? હા.
એ ગટરમાંથી હલાય.
કામ કરે, તારે મંદિર પહોંચવું છે ને તો તું
શાબાશ
નિધિના ઘરે પહોંચવું છે.
પછી તમે પછી ભલે હું ગાડી ચાવી દઈશ, પછી ભલે ગમે એટલા ફેરા કરો, સ્નેહાને પેલે મૂકી દે.
પછી આ તમે લોકો
નિધિના ઘરે.
તું સાઈડમાં બેસીશ એટલે ઘોડો ઘોડો નહીં બેસું.
આમાં શું આ ધંધો નથી આના બ્લોગર વાળાને ધંધો.
ચશ્મા એવી લાગે ને.